Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. પીએમ મોદીના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે પાટણ શહેર ભાજપ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે પાટણ શહેરમાં શહેર ભાજપ યુવા મોરચા અને પાટણ શહેર ભાજપ દ્વારા એસ કે બ્લડ બેંક ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે પંચોતેર બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું. વડાપ્રધાનના જન્મદિને વિવિધ શહેરો, ગામોમાં રક્તદાન, સર્વરોગ નિદાન સારવાર કેમ્પ, હોસ્પિટલોમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ, યોગ શિબિર, ગરીબોને ફૂડ પેકેટનું વિતરણ, સરકારની વિવિધ યોજનાના લાભાર્થીઓને સહાય, ધાર્મિક સ્થળોએ પીએમના દીર્ઘાયુ માટે પૂજા પ્રાર્થના, યજ્ઞ સહિતના સેવાકીય કાર્યક્રમો યોજાવાયા હતા. ત્યારે પાટણ શહેરમાં પાટણ શહેર ભાજપ યુવા મોરચા અને પાટણ શહેર ભાજપ દ્વારા પાટણની એસ કે બ્લડ બેંક ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે પંચોતેર બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું. પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોરે જણાવ્યું કે નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે તારીખ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર એમ સાત દિવસ સેવા પખવાડિયા સેવામાં રક્તદાન કેમ્પ, સેવા સેતુ, એક પેડ માં કે નામ, ખાદી કી ખરીદી, મન કી બાત, દિવ્યાંગ સંમેલન, પંડિત દીનદયાલજીની જન્મદિવસની ઉજવણી, પ્રબુદ્ધ ગોષ્ઠી, સાહીઠ વર્ષથી મોટી મહિલાઓ માટે તબીબી પરીક્ષણ, સ્વચ્છતા અભિયાન યોજવાનું છે. ત્યારે યુવા ભાજપ દ્વારા રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં લોકો રક્તદાન કરવા પહોંચ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે યોજાયેલ રક્તદાન કેમ્પમાં પાટણ શહેર ભાજપ પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરી, પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર સહિત પાટણ ભાજપના કાર્યકરોએ રક્તદાન કર્યું હતું. વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે યોજાયેલ રક્તદાન કેમ્પમાં પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર દશરથજી ઠાકોર, પાટણ જિલ્લા યુવા મોરચા પ્રમુખ વિવેક પટેલ, પાટણ શહેર પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરી, પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, પાટણ શહેર યુવા મોરચા પ્રમુખ ગૌરવ આસ્વાદ, કોર્પોરેટર શૈલેષ પટેલ, મનોજ પટેલ, દિલીપ પટેલ, રોટરી ક્લબના બાબુભાઈ પ્રજાપતિ, નીતિક પટેલ સહિત યુવા મોરચાના કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.